મહાવીર ભગવાનના જન્મ કલ્યાણ મહોત્સવની દેશભરમાં ઉલ્લાસ અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે પાદરા શ્વેતાંબર જૈન સમાજ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાવીર ભગવાનની ભવ્ય શોભાયાત્રા જૈન દિરાસરથી નીકળી હતી વાતે ગાતે પાદરાનગરના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી જેનું અનેક સ્થળો પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું

ત્યારબાદ સંગમન જેના લાભાર્થી છે હસુમતીબેન ગિરીશભાઈ હસ્તે નકવરલાલ આજ આજરોજ ભગવાન મહાવીરે સકર જગતને સંદેશો આપેલો સત્ય અહિંસા ચોરી ન કરવી અને અપરિગ્રહ અપરિગ્રહ એટલે વન કોઈ વસ્તુ સંગરવી નહીં જેટલી વસ્તુઓને જરૂર હોય એ સિવાયની વસ્તુઓનો ત્યાગ આ સંદેશો આજે પાઠવવા માટે સમગ્ર જગતને અમે આ સંદેશો પાઠવવા માટે આજ રોજ આ વર્ગોળો ઘડેલો છે સખડ જગત સત્ય અહિંસા આના માર્ગે ચાલે એવો જૈન ધર્મનો સિદ્ધાંત છે અને જૈન ધર્મ આ વસ્તુ સખડ જગતને શીખવે છે આજે આ સમયમાં જ્યારે આ વસ્તુની જરૂર છે ત્યારે દરેકે સમજવાની જરૂર છે કે સત્ય અહિંસાને માર્ગે ચાલો સકળ જગત સુખી થશે એ